મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની. તો પ્રથમ નમો ગુરુદેવને કે જેણે આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયું તે તનુ અભિમાન. તો તત્વસાર ત્રિલોકમાં અને ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત મધ્ય એક છે હરિ ગુરુ સંત સ્વરૂપ. તો નામ લિયા એને સબ કુછ લિયા અને સબ શાસ્ત્ર કા ભેદ, બિના નામ નર નરકે ગયા પડ પડ સારો વેદ. તો વેદ થકે બ્રહ્મા થકે અને થકે શેષ મહેશ, ગીતાજીમાં ગુરુ ગમ નહીં વહાં સદગુરુ કા ઉપદેશ. સદગુરુ મહારાજની. આજનું ભજન મહારાજને ઘરે લાલજી મહારાજનો પરિવાર અને કરમશીભાઈનું અને માતાજી પણ પુરીબા પણ હાજર માં, એટલે બહુ ધન્યવાદને યોગ્ય ગણાય ભજન. પણ ખરેખર ભજન કરે કોણ અને કેવી રીતે ભજન થાય તો આપણને સદગુરુ સમજાવે છે ચાનમાં. ભજન હેનું થાય છે તો પરમાત્માના નામનું જ ભજન થાય છે, બધાને ખબર છે. કંઠ હોઠ હલે નહીં, રસના રટે નહીં રામ, રામ હમારા ભજન કરે હમ કરતે હે આરામ. તો એવી રીતે ભજન ગુરુ મહારાજે આપણને જે ભજન કરાવ્યું અને એ ત્યાં કોઈ વસ્તુ હાલતી નથી, કારણ કે એ બધાથી પર છે. અને પર જે વસ્તુ છે, કોઈએ પરાની પાર કીધો, કોઈએ બાવનની બાર કીધો, કોઈ ગેબી ઓલિયો કીધો, કોઈ અલખ ધણી કીધો, કોઈએ નિરંજન કીધો, કોઈએ નિરાકાર કીધો. તો એક જ વસ્તુ છે, બીજી કોઈ વસ્તુ છે નહીં. તો એવી રીતે આ ધરા ઉપર અનેક સંતો એ વસ્તુને પામી ગયા છે. તો આપણે જોઈએ છીએ કે ભાઈ એક જ નામનો આધાર બધાય કહે છે. કલી કેવલ નામ આધારા જપી નર ઉતરે ભવ પારા. તો નામનો જ એક આધાર બતાવ્યો છે બધાએ. પણ અટકળે નામ સૌ કોઈ લેહે, નિરાંત તો નક્કી કરીને કહેશે. કારણ કે અટકળે નામ છે, બધું નક્કીપણું નથી. અને નક્કીપણે જો આપણે નામ લઈ લઈએ તો કામ પતી જાય એવું છે, છે ને છે. તો આપણને નક્કી હોવું જોઈએ. ત્યારે આગળ સંતોએ બહુ સરસ વાત કરી અને બહુ વિચારવા જેવું છે બધું કારણ કે મહામંત્રમાં એટલી બધી તાકાત છે કે જો વાગોળા કરે અને એમાંથી જો એ નક્કી કરી લે તો એનો બેડો પાર થઈ જાય એવું છે. એને કરવું ન પડે બીજું કાંઈ, કશું કરવાનું રહેતું નથી, એટલી તાકાત છે એનામાં. અને મહામંત્ર, કારણ કે આગળ સંતો કહેતા મહામંત્ર સિદ્ધ કરવો પડે. જ્યાં સુધી મહામંત્ર સિદ્ધ ન થાય ત્યાં સુધી આ મન ડોટું લે છે. બાકી મંત્ર સિદ્ધ થઈ જાય પછી કોઈ દી મન ક્યાંય દોટ લેતું બંધ થઈ જાય. અને મન આગળ વાત થઈ ને બધી કે સંતોને અમર ભાયા, બરાબર? તો સંતો જ અમર છે, કારણ કે આપણે સંતને જોયા તો એ અમર હતા, એને જન્મ મરણ હતો નહીં. એવું સ્વરૂપ આપણે જ્યારે બતાવ્યું અને એ સ્વરૂપે આપણે આવ્યા તો એ આપણને ખબર પડી કે ભાઈ આ અમર વસ્તુ છે. અને એ અમર વસ્તુ જ્યારે એ પોતે પામી જાય છે ત્યારે એ અમર થઈ જાય છે અને પછી એને કોઈ જાતનો સંશય રહેતો નથી. બધા સંશય છેદાઈ જાય છે અને પોતાનું સ્વરૂપ પોતાને ઓળખાઈ જાય છે. પોતાના સ્વરૂપે રહેવાનું છે, બીજે ક્યાંય જવાનું છે નહીં. તો એવું જ પોતાનું સ્વરૂપ ગુરુ મહારાજે આપણને ઓળખાયું છે કે વિશ્વ વ્યાપક છે, કોઈ જગ્યા એના વગર ખાલી નથી. એવું સ્વરૂપ આપણને ગુરુ મહારાજે બતાવ્યું છે. અને બધા સંતો પોકારી પોકારીને એ જ વસ્તુ કહે છે કે એની સિવાય કાંઈ છે નહીં. ત્યારે જ્યારે એ વસ્તુની જ્યારે પ્રાપ્તિ થાય પોતાનામાં, પોતાના સ્વરૂપમાં જ, ત્યારે એ મુક્ત થાય, કારણ કે કોઈ જાતનું એને બંધન છે નહીં. પછી એ મુક્ત ગણાય છે, કારણ કે કોઈ જાતનું બંધન નથી એને પછી. તો એવું જ પદ ગુરુ મહારાજે આપણને ઓળખાવ્યું છે, નક્કી કરાવ્યું છે કે તું નિજ પોતે જ છો, આત્મા જ છો, બીજો કોઈ છો નહીં. આવું આપણને નક્કી કરાવી દીધું છે. અને એ વસ્તુ જો આપણને ખરેખર નક્કી થઈ જાય, બરાબર, તો મનના સંશયો રહેતા નથી. કારણ કે પછી જીવ જીવ નથી રહેતો, બરાબર છે? કારણ કે જગત નથી રહેતું, તું સ્વયં પોતે પ્રગટ છો, બધે જ્યાં જો ત્યાં પોતે અને પોતે, બીજો કોઈ છે નહીં. અને એ સ્વરૂપ આપણને ખરેખર આપણને નક્કી કરાવ્યું છે. અને પોતાના સ્વરૂપમાં જો નિજમાં બેહી જાય વસ્તુ, તો એને આ દુનિયામાં બીજું કાંઈ કરવા પણ રહેતું નથી. કારણ કે આમાંથી કેટલું કાઢવું, બરાબર છે? આપણે જોઈએ છીએ કે આ કાઢો, આ કાઢો, આ કાઢો, એક નીકળે એવું છે કે કાંઈ નીકળે એવું છે? એક નક્કી થઈ જાય ને તો આ બધું છૂટું જ છે, એને છૂટું પાડવું પડતું નથી. એક નક્કી થઈ જવું જોઈએ એટલે બધું નીકળી ગયેલું છે. નકર આમાં આપણી આવા કદાચ દહ અવતાર લઈને તો આમ નીકળે એવું છે નહીં. પણ આપણને એક વસ્તુ નક્કી થઈ જાય ને એટલે આ બધું જુદું જ છે, પછી કાંઈ કરવું ન પડે પછી કાંઈ. કારણ કે એક જ વસ્તુ છે, આખી નદી પાણીની ભરસક હાલી જતી હોય આપણે તરસ લાગી હોય તો પાણીની તરસ લાગી એમ લાગે આપણે પી લઈ પી લઈ, પણ એક લોટો બે લોટા માંડ પીવાય પછી પીવાતું નથી. પછી તરત નફરત ચડી જાય છે, કારણ કે તરસ સિપાઈ ગઈ. એમ એવું પદ ગુરુ મહારાજનું આપણને નક્કી થઈ જાય તો તરસ સિપાઈ જાય એવું છે, પછી તરસ લાગતી નથી, કારણ કે તરસ સિપાઈ જાય તરત. અને સિપાઈ જાય ને તરસ પછી જ આપણે વસ્તુ કારણ કે નક્કી કરી કહેવાય. ત્યાં સુધીની આપણી તરસ જ્યાં સુધી મળતી નથી, બરાબર છે. કારણ કે મનમાં આ બધા ઘડમસન થયા કરે છે કે આમ છે, આમ હશે, આમ હશે, ત્યાં સુધી નક્કી થતું નથી. તો આપણે ખરેખર મન રાખો માલતું સંતોમાં, બરાબર, સુખશો નહીં, કારણ કે આવો લાવો પરિવાર આવવાનો નથી, આવો લાવો વાર ઘડીએ નહીં આવે. એટલે આ સંતોમાં જેને મન માલતું રાખ્યું છે અને એનું મન સ્થિર થઈ ગયું અને વસ્તુ એને ઓરી લીધી કે હવે આની સિવાય બીજું કાંઈ છે નહીં. તો આ વસ્તુ ખરેખર આપણને હેનાથી પ્રાપ્તિ થઈ એ વિચાર કરવાનો છે. કારણ કે આપણે તન મન ધન શિષ્ય કુરબાન કરી દીધું ગુરુ મહારાજને, એ વાત બરાબર છે, બરાબર છે. પણ મહારાજે તો વસનમાં દીધું ને વસનમાં લીધું, બરાબર. એને વસન આરે વ્યવહાર હતો, બીજો કોઈ વ્યવહાર છે નહીં. તો વસનમાં આપણે અર્પણ કરી દીધું ને વસનમાં એને પાછું આપ્યું આપણને. પણ એ બધું વસનમાં હતું. તો એક વસન સમજાવવા હાટું આ બધા ઉપાયો કર્યા અનેક જાતના, બરાબર. અને ઉપાયો કર્યા અને વસન જો આપણને સમજાઈ જાય અને વસને જો આપણી સુરતા ઠેરાઈ જાય તો આઠે પોર ભજન કરતી થઈ ગઈ. વસને સુરતા ઠેરાવી જોઈએ. જ્યાં સુધી વસન સંભાળતી નથી સુરતા ત્યાં સુધી સુરતા ભટક્યા કરે છે. અહીંયા હશે, અહીંયા હશે, અહીંથી લઈ લો, અહીંથી લઈ લો, એને ક્યાંય લાભ મળતો નથી. સુરતા ભટક્યા કરે છે. કારણ કે સુરતા કેમ ભટકે? અને વસન નક્કી થતું નથી. આપણે કોઈ પણ સંત પાસે જઈ, બરાબર, માર્ગદર્શન લેવા માટે જઈ તો શું કરવા લેવા જઈએ છીએ આપણે, બરાબર, કે આપણને નક્કી કરવા હાટું. અને નક્કી થઈ જાય તો કામ પતી જાય એવું છે. કારણ કે આપણે નક્કી જ કરવાનું છે. જે પદ આપણે જાણ્યું છે એ પદને નક્કી કરવા હાટું આપણે અહીંયા બધા ભેગા થયા છીએ. અને એક જ પદ નક્કી થઈ જાય તો આ બધી માથાકૂટ કાંઈ રહેતી નથી. એટલે સંતોના જે જે માર્ગદર્શન છે એમાં ખરેખર આપણે થોડોક વિચાર કરીએ ને તો આપણને ખબર પડે કે સંતોના માર્ગ કેવા છે અને ક્યાં સુધી આ સંતો લઈ ગયા છે અને આ વસ્તુ શું છે. ત્યારે એ વસ્તુ આપણે વરીએ ને તો આપણને ખબર પડે. કારણ કે પોતાનામાં જાગૃત થયા વગર કોઈ વસ્તુ થશે નહીં. પોતે પોતાના સ્વરૂપમાં જાગૃત થવું જોઈએ અને જાગૃત થાય ને તો એને લાઈટો મળે બધી થવા. કારણ કે આપણે કોઈ બીજા સ્વરૂપમાં નથી, બરાબર છે, કરવું, પણ આપણા પોતાના સ્વરૂપમાં જાગૃત થવાનું છે.
અને પોતાના સ્વરૂપમાં જાગૃત થાય ને તો જ વસ્તુ થઈ જાય, નકર તો ઓલા ઘોડે છે. આપણે છોકરા પહેલા આપણી વખતમાં બધા નિહાળે જતા, નિશાળે જાય તો એક શ્રીફળ અને હાકરનો પડો દઈ નામ લખાઈ નાખે એટલે ભણી ગયું, ભણી જાય, બરાબર છે. રોજ દફતર લઈને એને જવું પડે, બરાબર. રોજ દફતર લઈને જાય, બરાબર. પેલા એકડો ઘૂંટતા શીખાવડે, ઘૂંટતા ઘૂંટતા પછી બાજુમાં એકડો કરતો શીખે, અને એમ કરતા કરતા એને હેલું પડી જાય. પછી એને એમ લાગે કે ઓહો આમાં બીજું કાંઈ છે નહીં, અને એ અભ્યાસ મળે ચાલુ રહેવા. એમ આપણામાં પોતાનામાં અભ્યાસ જ્યારે ચાલુ મળે ને થવા, પછી આ જગત દર્શાતું બંધ થઈ જાય, કારણ કે અભ્યાસ થાય તો, બરાબર છે. કારણ કે અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં પાનબાઈ, બરાબર, ન રહેવું ભેદવાદીની સાથ. મંડપ મેળા કરવાની આ બધા અધૂરિયાના કામ, પછી આ બધા અધૂરિયાના કામ, કારણ કે એને મંડપ મેળા કરવાની કોઈ જરૂર રહેતી નથી. એક વસ્તુ એને નક્કી થઈ ગયું એને, પણ એક વસ્તુ નક્કી નથી થતું, આ બધા અનેક ઉપાય કરવા પડે છે. આપણે જોઈએ છીએ કે ચાર વેદ રસ્યા, કોની હાટું રસ્યા? ચાર એક વસ્તુ નક્કી કરવા હાટું ચાર વેદ રસવા પડ્યા. સશાસ્ત્ર રચ્યા, અઢાર પુરાણ રચ્યા, બરાબર, બાવન કે ઉપનિષદો છે, આવા બધા કઈક ખેલ છે, પણ છતાં એક નક્કી થયો નહીં. એ બધા વાસી લઈ તોય નક્કી થતો નથી. પણ સદગુરુ મહારાજની શાન મળે અને શાનનું જો ભાન થઈ જાય તો એ નક્કી થઈ જાય, અને એ નક્કી થઈ જાય પછી આ આ બધું મનમાંથી લબાસો નીકળી જાય. મન નિરંજન પુરુષ છે, અને એ જ્યારે ઘૂઘવાટા મળે કરવા, અને એનો આનંદ અનેરો છે પછી. કારણ કે એક વસ્તુ નક્કી થઈ ગયું ને તો સંતોને, કારણ કે હુળીએ ચડાવ્યા, ટોપુએ દીધા, બંદૂકે દઈ દીધા, તોય પાછા પગલા ભર્યા નહીં. કેમ કે એક વસ્તુ ઉપર એને નડક થઈ ગયું અને એનું મન કોઈ દી ડગ્યું નહીં. તો આ સંતો છે, સંતને સંતપણા મફતમાં નથી મળતા, એના મૂળ ચૂકવવા પડતા. કારણ કે એને મફતમાં સંતપણા નથી મળી જતા, કારણ કે કઈ કિંમત એની ચૂકવવી પડે એમ છે, બરાબર છે. કારણ કે પહેલા પ્રથમ તો એને સમય, બરાબર છે, સમયના મૂલ કરવા પડે. એને સમય ગમે એવો કરીને સમયના મૂલ એને કરવા પડે. સમયના મૂલ જાય, બરાબર છે, પછી એને અવસ્થા કોઈ જોવી પડે નહીં, અવસ્થાના મૂલ પણ એને ચૂકવવા પડે છે સંતોને. તો આ બધા ચૂકવતા, મૂળ ચૂકવતા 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 એને એનું પદ નક્કી થઈ જાય, અને એનું નક્કી પદ થઈ જાય પછી આમાં છુટકારો તરત આવી જાય, અને પછી તો કોઈ વાત કમી રહેતી નથી. તો આ સંતોએ જે જે માર્ગ લખ્યા છે એનો આપણે ખરેખર વિચાર કરીએ ને તો આપણને ખબર પડે કે આ માર્ગ ખરેખર કેવો છે. કારણ કે એમ કઠિલ વાળો છે, બધા કહે છે બહુ દોયલો માર્ગ છે, કઠિલ વાળો છે, કોઈ કે કાંટા છે, કોઈ કે ગોખરા છે, કઈક આ સંતોએ વાણી દ્વારા કીધું છે, બરાબર છે. પણ જો ખરેખર મન માની જાય અને પદ નક્કી થઈ જાય તો માર્ગ બહુ હેલો છે, પછી કાંઈ કરવું પડતું નથી. ત્યાં સુધી આ બધી માથાકૂટ છે. પછી પોતાનું પદ પોતાનું નક્કી થઈ ગયું એટલે આ બધી માથાકૂટ આપોઆપ છૂટી ગઈ. પછી તો સુરતા એની હારે, કારણ કે શબ્દ હારે લહેરું મળી લેવા અને આ માથાકૂટ બધી વહી ગઈ. પછી કરવું ન પડ્યું બીજું કાંઈ, પછી એને કરવાની કાંઈ જરૂર રહી નહીં. તો આવી વસ્તુ છે અને આવી વસ્તુ જે વરે છે એનો બેડો પાર છે. તો આપણે આપણા સ્વરૂપનું ધ્યાન રાખવાનું, કોઈના નહીં, પોતાના સ્વરૂપમાં જ મસ્તી જામી જવી જોઈએ. બરાબર? મેં મેરી મસ્તી મુજને કહા લેકે આઈ, મેં હું મેં હું મેરે સિવાય કુછ ભી નહીં. પછી બીજો કોઈ છે નહીં. આવી મસ્તી જામી જાય ત્યારે પોતાનું સ્વરૂપ પોતાને નક્કી થઈ જાય અને પછી આ બધી માથાકૂટ વહી જાય. શામળીયા ની સાથે રે સુરતા તો લેરું લે છે. શામળીયા ની સાથે રે સુરતા તો લેરું લે છે. તરવેણી ના ઘાટે રે અનુભવની વાતું કે છે. તરવેણી ના ઘાટે રે અનુભવની વાતું કે છે. જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, ગુરુ ગમે થઈ સમદ્રષ્ટિ, ગુરુ ગમે થઈ સમદ્રષ્ટિ. તેજો લોચન ખોલે રે સુરતા તો લેરું લે છે. તેજો લોચન ખોલે રે સુરતા તો લેરું લે છે. બરાબરથી આવે વાણી, બરાબરથી આવે વાણી, કોથા થોથા ભરે પાણી, કોથા થોથા ભરે પાણી, પ્રકાશ ઊભી વાટે રે સુરતા તો લેરું લેશે. પ્રકાશ ઊભી વાટે સુરતા તો લેરું લેશે. અજાપીથી સિંહ થયો, અજાપીથી સિંહ થયો, પોતે પોતાને લાવ્યો, પોતે પોતાને લાવ્યો, વાદળ સુર ન છુપાયો રે સુર તાતો લેરું લેશે.
વાદળ સુર ન છુપાયો રે સુર તાતો લેરું
લેશે. મધ દરિયે મોતી રહેશે, મધ
દરિયે મોતી
રહેશે, હંસ હોય તે ગોતી લેશે,
હંસ હોય તે ગોતી
લેશે. ભૂખ દુઃખ ગયું ભાગી રે, સુરતા તો લેરું લેશે. ભૂખ
દુઃખ ગયું ભાગી રે, સુરતા તો લેરું
લેશે. વૈરાગીને ગુરુ મળ્યા સાસા,
વૈરાગીને ગુરુ મળ્યા
સાસા, હવે ન ફરીએ રે પાસા,
હવે ના ફરીએ
પાસા. ન્યારા રહીને ખેલે રે, સુરતા તો લેરું લેશે.
ન્યારા રહીને ખેલે સુરતા તો લેરું લેશે.
જો આવી સુરતા લાગી ગઈ શામળીયા ની સાથે. શામળિયો એટલે કોણ? આ પાંચ તત્વોનો દેહ છઠ્ઠો આ બોલે ને એ શામળિયો છે. ચો મળીને આમ ચો છે, બરાબર? એની હારે જ સુરતાને ગુરુ મહારાજે લહેરું લેવરાવી. અને સુરતા ક્યાં ગઈ કે બરાબર છે? કારણ કે મારા ગુરુએ જડી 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 અપરંપાર, ઉખડી કોઈની ઉખડે ની લાખો ભલે મતતા આવે લુહાર. તો આવી રીતે ગુરુ મહારાજે જડી દીધી. અને એ સુરતા જ્યારે લહેરું મળે લેવા, અને એને ભજનની લહેર આવે, સત્સંગની લહેર આવે, બરાબર, સેવાની લહેર આવે. લહેરું છે ને, બરાબર, લહેરું બધે દર્શાય છે. અને લહેરું જ્યારે આવે ત્યારે આપણે નથી કહેતા બહુ આનંદમાં છો, પણ એની લહેરું હોય છે. અને એવી લહેરી પોતે પોતાની આવી જાય ને તો આ જગત ભૂલાઈ જાય, પછી આ જગતમાં કાંઈ રહેતું નથી. તો કારણ કે આપણે જોઈ છે વાતો હેની થાય છે, આ બધી વાતો હેની થાય છે, ગુરુ મહારાજના ઘરની વાતો છે. અને એ આ પિંડ બ્રહ્માંડની બહાર ગુરુનો દેશ છે એ તમને કે દેખાડું પાનબાઈ. તો આ પિંડ બ્રહ્માંડની બહાર જે હતો દેશ, આખો દેશ દેખાડી દીધો ગુરુ મહારાજે. આ દેશ, આ દેશ, આ દેશ, બીજો કોઈ દેશ છે નહીં. તમે જોવો તો આ દેશ છે. અને આવો આદેશ આપણને ગુરુ મહારાજે આપી દીધો છે. અને ખરેખર સુરતાને લહેરું લેવી જોઈએ, કારણ કે તરવેણીને ઘાટે અનુભવની વાતો થાય. તરવેણી કારણ કે જોતો તો, બોલતો તો ને સાંભળતો તો, એક જ ઘાટે રમતો તો, બરાબર છે. જે અઘાટ હતો છતાં ઘાટમાં રમતો હતો, એની હારે સુરતા જ્યારે લહેરું લેવા મળે ત્યારે માથાકૂટ થાય. નકર તરવેણીના ઘાટ તો લાટ બધાવ્યા છે. બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, તમોગુણ રજોગુણ અને સતોગુણ, નામ રૂપ ને ગુણ, જીવ ઈશ્વર ને માયા, આ બધા તરવેણીના ઘાટો છે, બરાબર છે. અને ઘાટે જો સુરતા ખરેખર અઘાટ બની જાય અને આનંદ મળે લેવા, બરાબર છે, તો પછી ઘાટ ઘાટ રહેતો નથી, અઘાટ થઈ જાય. તો આવી વસ્તુ છે. અને એનો આપણે ખરેખર રોજ વિચાર કરીએ ને તો આપણને ખબર પડે કે આપણી સુરતા, આપણે આપણું ધ્યાન આપણામાં, આપણી સુરતામાં રાખવાનું છે, બીજે ક્યાંય નહીં. બીજા જો આપણે સુરતામાં રાખશું તો આપણે ઘણી વાર આપણા સંતો વાતો કરે છે અને ઘણી વાર કહે છે કે આગળ એવી વસ્તુ બની ગઈ, બરાબર, જેના આપણે ભાગવત વાંચીએ છીએ, બરાબર, સાંભળીએ છીએ, વાંચીએ છીએ ભાગવત, બરાબર. એ સુખદેવજી, અને એ સુખદેવજી જનક મહારાજના કે શિષ્ય હતા, બરાબર. અને જનક મહારાજ અષ્ટવક્ર મહારાજના શિષ્ય હતા. તો એ ખરેખર લેવા ગયા વસ્તુ સુખદેવજી, ત્યારે તો જોયું તો કટોરામાં તેલ આપ્યું અને થાળી હાથમાં દીધી કે અમારું આખું નગર જોયાય, પણ આમાં ટીપું પડવું ન જોઈએ તેલનું, નકર આમ ધરમસ્તક અલગ કરી નાખજો કે. ત્યારે આખા નગરમાં ફરીને આવ્યા, એની સુરતા કેટલી કામ કરતી છે આખું નગરમાં. પછી જનક મહારાજે પૂછ્યું, અમારા નગરમાં શું હતું જોયું? તો કોને ખબર, મને ખબર નથી, મેં તો આ ટીપુ નો ઢોળાઈ જાય એ ધ્યાન રાખ્યું છે, બરાબર, બીજું કોઈ ધ્યાન રાખ્યું નથી. એવી સુરતા જયારે ખગાકાર થઈ જાય, બરાબર, એવી સુરતા લાગી જાય ને તેથી આપણું કામ બચી જાય. કારણ કે આવી રીતે સુરતા લગાડવાની. આપણે ગમે ત્યાં જઈએ, ગમે ત્યાં રહી, હરીએ ફરીએ, બેહીએ, ખાઈએ પીએ, બરાબર, બેઠીએ, હુઈએ, બધું કરીએ, પણ ખરેખર આપણી સુરતા ક્યાં રહેવી જોઈએ? આપણે નિશાની બતાવી, બરાબર, અમર નિશાની છે મારા નાથની. અમર નિશાની જો સુરતા સડી જાય તો એ ભજન કરતી થઈ ગઈ કહેવાય. પછી સુરતા કોઈ દી પાછી પડતી નથી. તો આપણી સુરતા ન્યા હોવી જોઈએ કાયમ માટે, બરાબર છે. પણ સુરતા ન્યા લાગી ગઈ પછી કાંઈ કરવું પડે? પછી કાંઈ છે કોઈ વસ્તુ છે? બરાબર. સુરતા સોહાગણ સુંદરી આજે ઉડી આસમાન, બરાબર. કારણ કે વાલા ભરથારને ભેટવા એને છોડી દીધા દુનિયાના તોફાન, બધા તોફાન છોડી દીધા, પછી એના માટે કોઈ વસ્તુ નથી, બરાબર છે. એને કોઈ લેના દેના નથી, તન મન ધન શિષ્ય નથી, બરાબર છે. કારણ કે અંતરકરણ નથી, ત્યાં કોઈ વસ્તુ નથી. પછી સુરતા એક જ લહેર લહેર લાગી ગઈ અને પોતાના સ્વરૂપમાં, અને એની મસ્તી એવી જામી ગઈ, પછી કોઈ દી પાછી પાડે નહીં, બરાબર છે. કારણ કે એ વસ્તુ આપણને ગુરુ મહારાજ ખરેખર આપી છે અને એ વસ્તુનું આપણે જતન કરવાનું છે અને ન્યા જ આપણી સુરતા લગાડવાની છે, બીજી ક્યાંય નહીં, બરાબર છે. કારણ કે અમારા લાલજી મહારાજ તો ન્યા સુધી કહેતા કે તમે ભજનમાં આવ્યા ને એ ધ્યાન રાખજો, બીજા આવ્યા એનું ધ્યાન રાખતા નહીં, નકર અટવાઈ જાઓ, બરાબર. આપણે આવ્યા છીએ ભજનમાં, આપણે ભજનમાં રહેવાનું, બીજા આવ્યા છે કે નહીં એનો આપણે સંભાળ લેવાની નથી, નકર આપણી સુરતા સટકશે, બરાબર. કારણ કે આપણે બીજામાં જાય તો શું દશા થાય? એટલે આપણી પોતાનામાં ખરેખર સુરતા રાખવાની જરૂર છે. અને પોતાનામાં રાખીને તો સુરતા કોઈ દી સટકે નહીં, ઠેઠ સુધી સાધમાં જ હોય, બરાબર. આ દેહ ખલકો છોડી દે પણ સુરતાની સાથમાં હોય. સુરતા નક્કી કરી લે કે મારો ધણી અમર છે અને હું અમરને વરેલી શું શું ને શું, એ સુરતા કોઈ દી પાછી નહીં પડે. અને એવી વસ્તુ છે, એ જ વસ્તુ આપણને ગુરુ મહારાજે ખરેખર આપી છે અને એ જતન કરીને નક્કી કરી લેવાની જરૂર છે, પછી કાંઈ બાકી રહેતું નથી, બરાબર. એક એક વસ્તુ આપણે વિચારવી તો ખબર પડે. ગુરુ ગમે સહી સમદ્રષ્ટિ, ત્રીજું લોશન ખોલે સુરતા તો લહેરું લે છે. ગુરુ ગમે આપણે સમદ્રષ્ટિ કરાવી દીધી, કોઈ નાનું નથી, કોઈ મોટું નથી, આવી સમદ્રષ્ટિ કરાવી દીધી. સમદ્રષ્ટિથી જોવાનું છે કે આમાં બધા સરખા છે, કોઈ નાનું મોટું છે નહીં, બરાબર. આવી રીતે આપણી સુરતા તો થઈ જાય ને સરખું, તો કારણ કે તરત ત્રીજું લોશન ખોલ્યું, જ્ઞાનનું લોશન ખોલી દીધું અને પોતે પોતાનું જ્ઞાન પોતાનું હોવું જોઈએ. દુનિયાનું જ્ઞાન તમારે કામ લાગશે નહીં, પોતાનું જ જ્ઞાન હોય તો જ સત્ય થાય, નહીતર કોઈ દી સત્ય થાય નહીં. આપણે ગમે ત્યાં ફરશું, બરાબર છે. એટલે પોતાનામાં ધ્યાન રાખવું. પરાપારથી આવે વાણી, પોતા તોતા ભરે પછી પાણી, પ્રકાશ ઊભી વાટે સુરતા તો લહેરું લે છે. કારણ કે આપણે જો આની સીધું પરાપારથી જ વાણી, ગુરુ મહારાજ ક્યાંથી વાણી લાવ્યા હતા? તન મન ધન શિષ્ય કાંઈ નહોતું, પણ પરાપારથી વાણી આવી. અને પછી પોતા તોતા આપણે ઘણા વાંચ્યા હતા, પણ કાંઈ ત્યાં મેળ પડ્યો નહીં, બરાબર. ચાર વેદય ત્યાં મજૂરી કરે, નેતિ નેતિ કરીને ઊભા, એ કઈનું કાંઈ ચાલ્યું નહીં. કારણ કે ત્યાં પરાની પાર જ્ઞાન હતું પોતાનું, અને પોતાનું સ્વરૂપ ગુરુ મહારાજે બતાવ્યું ત્યારે ખબર પડી કે હવે આમાં કાંઈ બાકી રહેતું નથી. અજાપીથી સિંહ થયો, પોતે પોતાને લાવ્યો, વાદળ સુર નો એ કઈ છુપાયો, બરાબર છે. પોતે પોતાને લાવ્યો, બીજા કોઈને લાવ્યો નહોતો. કારણ કે હમીહાનમાં બેહી ગયો, સવારે લાવ્યો કોને? આપણે વિચાર એ કરવાનો ને, પોતે પોતાને જ લાવ્યો. વાદળ સૂર્ય કઈ ન છુપાયો. કારણ કે સૂર્ય વાદળું આડું આવી જાય ત્યારે સૂર્ય છુપાઈ જાય, પણ સૂર્ય એમનેમ છે છે ને છે. એમ આત્મા ખરેખર આ બધા આપણે માયાના આવરણ આવી જાય, વાદળા ઢંકાઈ જાય, પણ ખરેખર આત્માને કાંઈ થતું નથી. એવો આત્મા આપણે જણાવ્યો છે અને એ વસ્તુને આપણે નક્કી કરી લેવાનું છે કે આવો આત્મા આપણે જાણ્યો છે, હવે આપણી સુરતા પાછી પડવી જોઈએ નહીં. ત્યારે કહેવાય મધ દરિયે મોતી રે હંસ હોય તે ગોતી લે, ભૂખ દુઃખ બધું ગયું ભાંગી પછી. કારણ કે મધ દરિયે મોતી હતું, ક્યાં હતું? ઉપરે નહીં નીચે નહીં. મધ દરિયે ગુરુ મહારાજ લાવ્યા અને મધ દરિયે મોતી દેખાડ્યું, બરાબર. કહો કે મોતી કેસા રંગા, કેવા રંગનું મોતી હતું, બરાબર છે. કારણ કે તમારે જેમાં જોવું હોય ને એવું ને એવું મોતી છે. અને મોતી આ મોંમાંથી નીકળતું મોતી તમે જુઓ, બરાબર. પણ સંતોએ દીધું એને ગોતી, એને ગોતી દીધું કે જો આવડો આ મોતી છે, આમ સાક્ષાત્કાર કરાવી દીધો. પછી ભૂખ દુઃખ કાંઈ રહે નહીં, પછી ભૂખ દુઃખ ભાગી ગયું, કાંઈ કરવાની જરૂર પછી પડતી નથી, બરાબર. સંત મળી સમાગમ એવો કરજો કે ગુરુ મહારાજનું સ્વરૂપ કાયમ ઉજળું રહે અને પોતે પોતાની લગ્ની લાગી જાય, એવો સમાગમ કરવો. એટલે કોઈ દી ઉપાધિ રહે નહીં. સંતો હારે સમાગમ કાયમ કરવાનો, પણ એવું આપણા સ્વરૂપનું ઉજ્જવળ થાય ને એવું કરવાનું, બરાબર. ચિંતામાં પાડે એવું નહીં રહેવાનું. હમ ઉજ્જવળ થવું જોઈએ પોતાનું સ્વરૂપ. હરાણીઓ જ્યારે ગહે, બરાબર, એમની ઉપર ગમે એ વસ્તુ ત્યાં ગમે એવું કાટી ગયેલું હોય તો ઉજળું કરી દે, બરાબર ને. એમ આપણું મન ગમે એટલું મૂંઝાઈ ગયેલું હોય, બરાબર, ગમે તરક વિતર કરતું હોય તો ઉજળું કરી દે, બરાબર છે. એવા સંતો પાસે સમાગમ કરજો એટલે ઉપાધિ કોઈ દી રહે નહીં. તો એવી વસ્તુ છે, વૈરાગીને ગુરુ મળી ગયા હાસા, હવે ન ફરીએ પાછા, ન્યારા રહીને ખેલે. આને કહી દીધું. હવે ગુરુ હાસા મળી ગયા પછી પાછા પગલા ભરવાના હોય? કોઈ કાળે ન ભરે પછી, બરાબર? જેની સુરતા લાગી ગઈ પછી પાછા પગલા ભરતા નથી. તો આવો ગુરુ મહારાજનો મહિમા છે અને એને આપણે રોજ વાગોળવાનો છે, નક્કી કરવાનો છે અને પોતાના સ્વરૂપે રહેવાનું, બીજું કાંઈ કરવાનું નથી. તો આવો ગુરુ મહારાજ આપણને આનંદ કરાવે છે અને કાયમ કરાવતા રહેશે એવી પણ ભાવના ગુરુ મહારાજના શરણમાં કરીએ છીએ. સદગુરુ મહારાજની.